નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે હાલ તો ખાલી ગુજરાતમાં જ ગરબા રમાય છે, મને ગૃહમંત્રી બનાવો તો પાકિસ્તાનમાં એ ગરબા રમાડી બતાવો. બે જગ્યાએ રમાડું ગરબા, કેમ ના રમાય? તે હિન્દુઓ જ છે ને. આ ગૃહમંત્રીની ઓકાત હોય તો કરે પાકિસ્તાનમાં ગરબા. પાકિસ્તાનમાં ગરબા થવા જોઈએ અને ગુજરાતમાં ગરબા થવા જોઈએ. હિન્દુઓ બંને જગ્યાએ છે. હું કહું, પાકિસ્તાનમાં ગરબા કેમ ના થાય? થવા જોઈએ. ભારતમાં ભાજપની સરકાર છે તો એમાં એટલો તો દમ હોવો જોઈએ ને કે ભવ્ય ગરબા કરી બતાવે. એના બદલે ઉલટા નિવેદનો કરી અને છેતરવા નીકળ્યા છો. જાઓ ભાઈ, ઘરે જાઓ, રાજીનામું આપી દો. 8 પાસનું કામ નથી સરકાર ચલાવવાનું, કેમ કે શીખતા માણસ પાસે કોઈ એના બાલ કપાવે. તો મિત્રો, ગોપાલ ઇટાલિયા ભાજપ સરકારને આટલું બધું કહી દીધું. સારું જ છે કે નથી સારું તે તમે કોમેન્ટ જરૂર કરજો.
આ તો નમાલો ગૃહમંત્રી છે. ગુજરાતમાં ગરબા રમાય, મને બનાવ ગૃહમંત્રી, પાકિસ્તાનમાં ગરબા રમાડી બતાવું. બે જગ્યાએ રમાડું. કેમ ના રમાય? ત્યાં હિન્દુઓ છે. આ ગૃહમંત્રીની ઓકાત હોય તો કરે પાકિસ્તાનમાં ગરબા કરાવી બતાવો. પાકિસ્તાનમાં ગરબા થવા જોઈએ ને ગુજરાતમાં ગરબા થવા જોઈએ. હિન્દુઓ બંને જગ્યાએ. નમાલો છે ગૃહમંત્રી. ગુજરાતમાં નહીં થાય ત્યાં પાકિસ્તાન, હું કહું પાકિસ્તાનમાં પણ કેમ ન થાય? થવા જોઈએ. ભારતની ભાજપની સરકારમાં એટલો દમ હોવો જોઈએ, ભવ્ય ગરબા કરાવે. એના બદલે ઉલટા નિવેદનો કરીને છેતરવા નીકળ્યા. જાઓ ભાઈ, રાજીનામું આપો, ઘરે જાઓ. 8 પાસોનું કામ નથી સરકારો ચાલ. જે માણસ શીખતો હોય ને એની પાસે આપણે બાલય ના કપાવે. શીખાવ માણસ પાસે કોઈ બાલ ના કપાવે, ટકો કરી નાખે. આને શીખવા માટે ગુજરાત જ મળ્યું. આપણે મળે, આપણી ઉપર શીખવાનું છે. શીખાવ ડોક્ટર પાસે કોઈ દવા ના લે, શીખાવ ડ્રાઈવરની ગાડીમાં ના બેસે કોઈ. વાત સાચી છે? શીખાવ મિકેનિક પાસે કોઈ કારના ગેરેજમાં સર્વિસ કરાવવા લઈ જાય. શીખાવ ગૃહમંત્રી પાસે આપણે કામ લેવાનું. શીખવું હોય તો તમે કંઈક બીજે શીખી ના આવો, અહીંયા અમારા ઉપર શું કામ અખતરા કરો?